નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જેને લઈને અત્યાર સુધી ચર્ચાઓ ચાલી રહી છે. આમ તો લોકસભાની ચૂંટણી પહેલાથી ચર્ચાઓ છે બહુ જ તેજ બની ગઈ છે અને એમાં માવજીભાઈ ઉમેરાયા એટલે આ ચૂંટણી વધારે રસપ્રદ બની ગઈ. અને સમજવું છે ગણિત વાવનું શું કહી રહ્યું છે, હવે વાવ કોનો વટ સાચવશે, અને એટલે જ આપણી સાથે જોડાયા છે પત્રકાર ભરતભાઈ રાજપૂત. અને વાવનું જે ગણિત છે બહુ જ એ એ નજીકથી જોઈ રહ્યા છે એટલે એમની પાસેથી સમજવું છે. ભરતભાઈ, તમે સમજાવો કે વાવનો એક્ઝિટ પોલ શું કહી રહ્યો છે?
બેન, ચોક્કસથી જણાવી દઉં કે વાવની જે ચૂંટણી છે તે અત્યારે જ્ઞાતિવાદ એટલે કે જાતિવાદ પર સો ટકા દેખાઈ રહી છે. જાતિવાદ એટલે કે ખાસ કરીને અત્યારે જે માવજીભાઈ અપક્ષમાં છે તે
હમ
લગભગ તેમના પિસ્તાળીસ હજાર આસપાસ વોટ છે અને પિસ્તાળીસ હજારમાંથી ત્રીસ હજાર વોટ લઈ જાય તો કંઈક ને કંઈક કોંગ્રેસને સો ટકા ચોખ્ખો ફાયદો કરે તેવું લાગી રહ્યું છે.
હમ એટલે તમને શું લાગે છે કે આ ચૂંટણીમાં ત્રણમાંથી કોણ બાજી મારશે?
જી બેન, અત્યારના જે સમીકરણો પ્રમાણે દેખો તો એની બે એક બાજુ માવજીભાઈનો ફેક્ટર ચાલે અને જાતિવાદ વાળો કે ખાસ કરીને ચૌધરી સમાજના વોટ લઈ જાય, અને બીજી બાજુ જે અંતે એના ચાલુ સાંસદ ગેનીબેનનો જે ફેક્ટર ચાલે. અત્યારે જે વાતાવરણ અત્યારે છેલ્લા ઘણા દિવસોથી વાતાવરણ દેખવા મળે છે એના પ્રમાણે કે ભાઈ ઠાકોર સમાજનું જે વોટ થયો છે ઓછામાં ઓછું વોટ ઠાકોર, વધારે વધારે વસ્તી ઠાકોર સમાજની છે ને ઓછામાં ઓછું પણ વોટ થયું હોય તો પણ ઠાકોર સમાજનું છે. એટલે અડતાળીસ હજાર એટલે પચાસ હજારની આસપાસ વોટ થયો છે. પચાસ હજારમાંથી વીસેક હજાર જે ગેનીબેન તરફ એટલે કે કોંગ્રેસ તરફ જો ગુલાબસિંહ લઈ જાય તો સો ટકા અત્યારે વાતાવરણ પ્રમાણે કોંગ્રેસ જીતી રહ્યો તેવું દેખાઈ રહ્યું છે.
હમ તમને એવું કેમ લાગે છે કે કોંગ્રેસ જીતે છે? કેમ કે ભારતીય જનતા પાર્ટીએ પણ આ વખતે સ્વરૂપજીને ત્યાં ઉતાર્યા છે, ઠાકોર સમાજનો ચહેરો ઉતાર્યો છે અને એવામાં માવજીભાઈ આવ્યા છે, શંકર ચૌધરી, અલ્પેશ ઠાકોર, આ બધાનું ગણિત ભેગું કરીએ તો વાવમાં હંડ્રેડ પર્સન્ટ તમને એવું લાગે છે કે કોંગ્રેસ જીતી રહી છે?
નહીં બેન, વાત એવી છે કે પહેલા પ્રથમ મુખ્ય કોંગ્રેસને જીતાડવામાં મહત્વનો ફાળો માવજીભાઈ ચૌધરી રહેશે, કારણ કે જે ચૌધરી સમાજના વોટ હતા જે પણ લઈ જાય તે પચીસ હજાર પ્લસ તો વોટ લઈ જવાના છે, ત્રીસ હજાર જે લઈ જાય ખાસ કરીને જે લઈ જાય તે ભાજપના તૂટી રહ્યા છે.
હમ
બીજા પ્રથમમાં મેં એક આગળ પણ એક ડિબેટમાં પણ કીધું હતું કે જે બહારના મુખ્યમંત્રીઓ, ગૃહમંત્રીઓ કે બહારના જે નેતાઓ આવે છે તેમનો અહીં ચાલતો નથી. ખાસ કરીને જે થોડા દિવસો પહેલા કીધું હતું કે કોંગ્રેસ ત્રીજા નંબરે હતો, પણ જે શંકરભાઈ એના સ્થાનિક અને પૂર્વ જે અમારા સાંસદ પરબતભાઈ ખાસ કરીને એક્ટિવ થયા તેના લીધે કંઈક ને કંઈક દસ થી પંદર હજાર વોટનો જે ભાજપને તે જીત તરફ લાવે છે, એટલે હરીફમાં લાવે છે. નકર સોરી ભાજપ ત્રીજા નંબરે જ હતો. એટલે જે બહારના નેતાઓ છે એનું ચાલતો નહીં, સ્થાનિક આજના સ્થાનિક લોકોને ખબર હોય છે કે શું શું હોય. બહારના નેતાઓને આવીને ખાસ કરીને વિકાસની વાતોને એ કરતા હોય છે અને સરહદી વિસ્તારની એ વસ્તીને મગજમાં બેહતું નથી. ખાસ કરીને અહીંના સરહદી વિસ્તારની વસ્તીને એવું જોતું હોય છે કે મરણ હોય પરણ હોય એમના પ્રસંગમાં જઈને હાજરી આપે ને મહત્વ નહીં હોય છે.
હમ આ વખતે ઠાકરસિંહભાઈ નારાજ હતા કંઈક ગેનીબેનથી અને ટિકિટ ના મળી એટલા માટે, તો રબારી સમાજ તમને લાગે છે, ઠાકોર અને ચૌધરી સમાજનું તો વર્ચસ્વ છે જ અને જાતિવાદી જ ચૂંટણી બનાસકાંઠાની અંદર લડાઈ છે, પણ રબારી સમાજ તમને લાગે છે કે આ વખતે બંનેમાંથી કોઈ એક પાર્ટી તરફ અથવા તો કોંગ્રેસ તરફ ગયો હોય?
જી બેન. બેન, રબારી સમાજની વાત કરવામાં આવે તો અત્યારે ચોખ્ખે ચોખ્ખું પહેલા તો કોંગ્રેસ તરફ હતો, પણ અત્યારે એમના પંદર હજાર વોટ થયા હોય ને તો પાંચ હજાર આ પક્ષને, પાંચ હજાર ભારતીય જનતા પાર્ટીને, પાંચ હજાર કોંગ્રેસ, ત્રણે ત્રણ વિભાગમાં જે માલધારી સમાજ છે તે ત્રણે ત્રણ વિભાગમાં ચોખ્ખે ચોખ્ખો વેચાઈ દેવો તો બધી બાજુ દેખાઈ આવે.
હમ અને એટલે તમે તમને એવું લાગે છે કે કોંગ્રેસ એટલે જીતી રહી છે?
જી બેન.
એક સરકારી સર્વે અંદરો અંદર થયો હતો ને એની કઈ પણ વાતો આવી હતી સામે, તો સરકારી સર્વે તો એવું કહી રહ્યો છે કે ગુલાબસિંહ હારી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે.
બેન, અત્યારના છેલ્લા છેલ્લા લગભગ બે ત્રણ દિવસનો, કારણ કે ભારતીય એવું નથી કે ચોક્કસથી કોંગ્રેસ જીતી જાય, પણ આ સમીકરણો દેખતા જે માવજી ઉપર માવજીભાઈ ઉપર ખાસ કરીને ડિબેટ રહે છે, કારણ કે માવજીભાઈ જો ત્રીસ હજાર પ્લસ વોટ જેટલા લઈ જાય તો કોંગ્રેસને ફાયદો છે, કારણ કે ચાલીસ હજારમાંથી એમના સમાજને કેટલા મળે. બીજા પ્રથમ જો થોડુંક હારવાનું કારણ તો મોટામાં મોટી સમાજ ઠાકોર સમાજ છે. ઠાકોર સમાજના જે એસી હજાર આસપાસના વોટ છે અને ઓછામાં ઓછું વોટ અહીંયાનો થયો છે અને ઓછા પચાસ હજાર જેવો વોટ થયો છે. અને બીજા પ્રથમ જે હમા ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત છે અને વધારે વધારે સર્વેમાં અને બધી આંકડા કાઢો તો રાજપૂત સમાજના વોટ ઓછા છે, પણ વધારે વોટ વધારેમાં વધારે નેવું ટકા આસપાસનું વોટ રાજપૂત સમાજનું થયું છે. આ બીજા પ્રથમ તમને કદાચ ખબર હશે કે જાગીરદાર સમાજ હોય કે રાજપૂત સમાજ હોય, એ એમને વોટ કેવી રીતે લાવવા અને બધી એક સંકળાયેલા બધી સમાજથી સંકળાયેલા હોય છે. એટલે જે ગામમાં એક જાગીરદાર સમાજનો એક ઘર હોય ને તો કમસે કમ એ એને સો વોટ લાવવા તો એક નાની એવી બાબત હોય છે. એટલે કે કંઈક ને કંઈક ખાસ કરીને ગેનીબેન અને માવજીભાઈનું જે શું ચિત્ર છે એના ઉપર ખબર પડી જાય છે.
હમ
ખાસ કરીને તો જે કોંગ્રેસને જીતાડવામાં મહત્વનો ફાળો માવજીભાઈનો હશે અને ભાજપને હરાવવામાં પણ મહત્વનો ફાળો માવજીભાઈનો હશે.
હમ એટલે ભરતભાઈ નો એક્ઝિટ પોલ એવું કહી રહ્યો છે કે કોંગ્રેસને માવજીભાઈ મદદ કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી હારી રહી છે.
માવજીભાઈને બેન મેં કીધું એમ બીજા તો ઘણા લોકોના સર્વે એવું કહે છે કે ભાઈ માવજીભાઈ પચાસ હજાર થી પંચાવન હજાર સાઠ હજાર વોટ લઈ જાય, પણ માવજીભાઈને અત્યારથી લખી નાખો કે પાંત્રીસ હજાર પ્લસ અને ચાલીસ હજાર વોટ રહેશે અને જે તે પણ વોટ તૂટે છે ખાસ કરીને એમની સમાજના તૂટશે. હશે બીજી ઇતર સમાજને એમને બે થી ત્રણ હજાર વોટ મળશે એમના જે સંબંધો બનાવેલા છે, પણ ખાસ કરીને જે વોટ મળશે એ ચૌધરી સમાજના મળશે. અને બીજા પ્રથમ ગેનીબેન ઉપર આધાર છે, ભાઈ ગેનીબેનના તરફી કેટલા વોટ આવે છે. આ ઠાકોર સમાજના પંદર થી વીસ હજાર વોટ આવે અને સામે માવજીભાઈ એમની સમાજના ત્રીસ હજાર પ્લસ વોટ લીધા તો કોંગ્રેસ સો ટકા જીતે એવું દેખાઈ રહ્યું છે બેન.
હમ આભાર ભરતભાઈ અમારી સાથે જોડાવા માટે.
તો આ હતા ભરતભાઈ, જેમનો એક્ઝિટ પોલ એવું કહી રહ્યો છે કે આ વખતે કોંગ્રેસ છે જીતી રહી છે. જો કે સો ટકા એવું કહેવું અઘરું છે કે કોંગ્રેસ જીતી રહી છે. સમીકરણો એ જાતિવાદી સમીકરણો હોય, રાજનીતિક સમીકરણો હોય, એટલે પરિણામ બતાવશે કે કોણ જીતી રહ્યું છે. પણ અત્યારે તો પત્રકારો શું કહી રહ્યા છે એ જાણવાનું JAMAWAT પ્રયાસ કરી રહી છે. તમે શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.